વલસાડ શહેર વહેલી સવારથી પડેલા ભારે વરસાદના કારણે વલસાડ શહેર અને ચાલીસ ગામોને જોડતો છીપવાડ અંડરપાસ અને મોગરવાડી અંડરપાસમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈ વલસાડ શહેરમાં આવવા માટેના બંને અંડરપાસમાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અટવાનો વારો આવ્યો હતો. તો છીપવાડ અંડરપાસમાં ગૂંઠણસમા પાણી ભરાવાના કારણે બાઇક ચાલક ફસાયો, જેને સ્થાનિકો દ્વારા બહાર કાઢવામાં આવ્યો. તંત્ર દ્વારા અંડરપાસમાં પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા ન કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો.
અ, મારું નામ દેવેન્દ્ર પારેખ છે અને હું વલસાડનો અહીંયા રહેવાસી છું. આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વલસાડનું મેઇન છીપવાડ ગરનાળું, જે નેશનલ હાઈવે નંબર આઠ અને મેઇન જીઆઈડીસીને જોડતો રસ્તો છે. વર્ષોથી આ અ, ગરનાળામાં આ પ્રોબ્લેમ રહી છે પાણી ભરાવાનો, તો બી તંત્ર કંઈ કરતું નથી. આ હિસાબે મોગરાવાડીનો ગરનાળું કે બીજા કંઈ એવા રસ્તા નથી કે જ્યાંથી આપણે જલ્દીથી નોકરી ધંધા પર જઈ શકીએ. ના, કાયમની સમસ્યા છે. આનું નિરાકરણ આ લોકો લાવી શકતા જ નથી. કોઈ જાણે શું છે તે પ્રોબ્લેમ એ લોકોને, બરાબર ને? આ પ્રોબ્લેમ જલ્દીથી દૂર થાય એના માટે દરેક નાગરિકોની અપીલ છે કે ભાઈ, અમને જવા જવાની બહુ તકલીફ પડે છે નોકરી ધંધા પર અને આના માટે અમે બહુ હાલાકી ભોગવી રહ્યા છે અત્યારે. અને અત્યારે જો વરસાદનું કેટલું પાણી ભરેલું તમે જોઈ શકો છો. નથી કોઈ વાહન આવી શકતું કે નથી કોઈ જઈ શકતું. ને અમારે જવું હોય તો કમસે કમ પંદરથી વીસ કિલોમીટર ફરીને અમારે દૂર, એટલે કે અમારે નોકરી ધંધા પર જવું પડે છે. એટલે આ માટે તંત્રને અમારી વિનંતી છે કે આના માટે કંઈ પણ જાતનું કોઈ પણ પગલાં કાર્યવાહી તાત્કાલિક લઈ લે.